ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે, પરિવારથી મિલન કરાવવાનું કામ કરે છે. આજે એવું પરિવારથી મિલન કરાવ્યું છે. તારીખ છ બે હજાર પચીસના રોજ હેમાબેન જે વલસાડથી ગુમ થયા હતા અને અમારી પાસે અંદાજે તેરેક દિવસથી અમારા આશ્રમની અંદર આશરો લઈ રહ્યા હતા. અ, એમના હસબન્ડ છે જે અમને પરિવારથી મિલન કર્યા, એમના મમ્મી છે. આજે અમને હેમાબેનને લેવા આવ્યા છે અને આજે એમને અમને પરિવારને મિલન કરાવડાવ્યું છે. આવા અમે ઘણા બધા પરિવારોને મિલન કરાવડાવ્યું છે. રોડ ઉપરથી લાવ્યા હોય, રોડ ઉપરથી અ, સૂઈ રહેતા હોય, એમના પરિવારથી અમે મિલન કરાવવાનું કામ કર્યું છે. અ, ભાઈ, તે શું કહેશો? તમારી વાઈફ તમને આજે મળી ગયા, શું કહેશો તમે? કેવો આનંદ લાગે છે?
તમારો ખૂબ ખૂબ આભાર. ને તમને આખી જિંદગી અમે અમે તમને ભૂલી ભૂલવું નહીં મળે. ને આ તમારા માનવ સેવા જે તમે ચલાવો છો ને, એના ખૂબ ખૂબ આભાર.
હા, શું કહેશો બેન, શું નામ છે તમારું?
તમારા ધન્યવાદ, કેમ કે તમે એક આ છે ને ભગવાનના રૂપમાં ભગવાને જ તમને મોકલા એક વાર જોઈતો, કેમ કે આ દુનિયામાં આવું કોઈ ભાગ્યે જ કોઈ મળી શકે આટલું એમ.
વાત તો કરી નહીં મને તો પાછો ફોન કરું, તું ફ્રી થાય તો ફોન કર.
એટલે તમે બહુ સારું કાર્ય કરે કહેવાય, અમને બહુ ગમ્યું. ને તમારું અમે એહસાન કોઈ દિવસ ભૂલશું નહીં.
શું નામ છે બેન તમારું? ભાવિકા બેન. હા, શું કહેશો? આ બેન શું થાય તમારા? તમારા ભાભી છે. કેટલા દિવસ તમને મળ્યા? ત્રણ મહિના પછી મળે મિલન. શું લાગે તમને? તો ત્રણ મહિના પછી પરિવારને આજે અમે મિલન કરાવડાવ્યું છે. વલસાડના બેન છે, ઘરેથી રાતના અંદાજે સંજોગો કારણે નીકળી ગયા હતા અને અમારા આશ્રમમાં તેર દિવસથી આશરો લઈ રહ્યા હતા અને આજે અમે પરિવારને મિલન કરાવડાવ્યું છે અને પરિવારને આપણે સુપુત્ર કર્યો.